વઢિયાર પંથકના શંખેશ્વર ગામનું ગૌરવ સમાંશ્રી જીજ્ઞાબેન શેઠનું ભારતના ગૃહમંત્રીશ્રી અમિતભાઈ શાહના વરદ હસ્તે ગાંઘીમિત્ર એવોર્ડ થી સન્માનિત કરાયા. અમદાવાદની વિશાલામાં રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની જન્મજયંતિ નિમિત્તે સતત દશમા વર્ષે ગાંધીમિત્ર એવોર્ડ સન્માન સમારોહ યોજાયો. મહાનગરની ભીડમાં પુરાતન પરંપરાનું જતન કરતી શ્રી સુરેન્દ્રભાઈ પટેલ, સુરેન્દ્રકાકાની વિશાલામાં વિચાર યુટેન્સિલ્સ મ્યુઝિયમ, કે જે ભારતના પરંપરાગત ધાતુઓના વાસણ માટે પ્રખ્યાત છે, જેની સ્થાપના 1981માં થયેલ. એનું નવીનીકરણ માનનીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહના હસ્તે કરવામાં આવ્યું હતું. તેમજ કુલ ત્રણ વ્યક્તિને ગાંઘીમિત્ર એવોર્ડ થી સન્માનિત કરવામાં આવ્યા હતા, જેમાં સમગ્ર ઉત્તર ગુજરાતમાં જેમની સેવાની સુવાસ પ્રસરી રહી છે એ જનમંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના ચેરમેન અને વઢિયાર ખારાપાટના કર્મવીરાંગના તરીકે ઓળખાતા છેવાડાના માનવીના હૃદય સમ્રાટ જીજ્ઞાબેન શેઠનું ગાંઘીમિત્ર એવોર્ડ થી સન્માન કરવામાં આવ્યું હતું. આ એવોર્ડથી અંતરિયાળ વિસ્તારમાં ચાલતા સેવાયજ્ઞની સુવાસ દૂર દૂર સુધી પહોંચી હતી. અમિતભાઈ શાહની સાથે પૂર્વ શિક્ષણમંત્રી શ્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સાહેબ પણ હાજર રહ્યા હતા. જીજ્ઞાબેન શેઠની સાથે શ્રી અલ્પેશભાઈ બારોટ અને શ્રી દિનેશભાઈ લાઠિયા પણ આ સન્માન પામ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સુંદર સંચાલન પોઝિટિવ મીડિયાના પત્રકાર લેખક શ્રી રમેશભાઈ તન્ના સાહેબે કર્યું હતું. અહેવાલ જયેશભાઈ ગજ્જર, પાટણથી ચડાવવાનું હતું.
જનમંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ સંસ્થા છે, એની અંદર અમે શિયાળામાં ધાબળા વિતરણ, ગરીબોને રાશન કીટનું વિતરણ, જ્યાં જ્યાં જે જે વસ્તુની જરૂર પડે છે એ વસ્તુ અમે ત્યાં પહોંચાડીએ છીએ. ધારો કે વરસાદમાં, અમારે આ વખતે વરસાદ ખૂબ હતો, તો લોકોના ઝૂંપડામાં તાડપત્રીઓ પણ નથી, કાંઈ નહોતું, તો અમે તાડપત્રીઓ, એમને મચ્છરદાની, આ બધું અમે પહોંચાડતા હોઈએ છીએ. શિયાળામાં ખજૂરનું વિતરણ કરીએ છીએ, જુદી જુદી અનેક વસ્તુઓનું વિતરણ કરીએ છીએ. અમારો કાયમ ભોજન રથ પણ ચાલે છે. અને બીજું તો આજે હું વિચાર ટ્રસ્ટનો ખૂબ ખૂબ આભાર માનીશ અને સુરેન્દ્ર કાકાને જોઈને તો મને ખુદને હિંમત આવી ગઈ કે એમના જેટલું તો અમે નથી દોડી શકતા અને એમની દીકરીઓને ખરેખર નજીર છે અને સેલ્યુટ છે તમને. બસ, હું વિચાર ટ્રસ્ટ અને દાદાનો ખૂબ ખૂબ આભાર માનું છું.